हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
વડોદરા શહેરમાં વધુ એક નકલી જન્મ પ્રમાણપત્ર મળી આવતા આ સિલસિલો યથાવત હોવાનું સામે આવ્યું છે. વડોદરા શહેરના વોર્ડ નંબર ચારની કચેરીમાંથી વધુ એક નકલી જન્મનું પ્રમાણપત્ર ઝડપાયું છે. અગાઉ શહેરની વિવિધ વોર્ડ કચેરી ખાતેથી નકલી જન્મના પ્રમાણપત્ર ઝડપાયા હતા. નકલી જન્મ પ્રમાણપત્રોની ઘટનાને ઉજાગર કરનાર મહાનગરપાલિકાના અધિકારીએ તેમના પર હુમલો થવાની ભીતિ વ્યક્ત કરી હતી. અનેકવાર પોલીસ વિભાગમાં રજૂઆત કર્યા બાદ પણ પોલીસ દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી રહી નથી. નકલી દસ્તાવેજો બનાવનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવા અંગે વારંવાર અધિકારીએ રજૂઆત કરી છે. પોલીસની નિષ્ક્રિયતાને કારણે નકલી દસ્તાવેજો બનાવનાર તત્વોને ખુલ્લો દોર મળી રહ્યો છે. વોર્ડ કચેરી ખાતે જ મહત્વના દસ્તાવેજો બનાવવા અંગે પાલિકા અધિકારીએ નાગરિકોને અપીલ કરી હતી.
બેન, શું નામ છે, ક્યાં રહો છો અને આ પ્રમાણપત્ર ક્યાં બનાવ્યું હતું, કેટલા રૂપિયામાં બનાવ્યું?
મારું નામ રેખાબેન છે. મેં જન્મનો દાખલો બનાવ્યો હતો તળાવ પાસેથી, પણ બાવીસો રૂપિયા લીધા હતા, પણ ખોટો નીકળ્યો જન્મનો દાખલો.
એ દુકાનદારનું નામ શું છે અને દુકાન ક્યાં આવેલી છે?
મને નહીં ખબર, દુકાનદારનું નામ નહીં ખબર ને દુકાનનું નામ બી નહીં ખબર મને.
તમને ખબર છે કે આ નકલી પ્રમાણપત્ર બનાવવું ગુનો છે?
અત્યારે મેં આધાર કાર્ડ કઢાવવા જઈ ત્યારે મને ખબર પડી કે આ નકલી દાખલો છે.
કોના નામે દાખલો હતો આ?
પોરીના નામે હતું, ભૂમિકાબેન જોગેશભાઈ વાઘેલા.
આપના પતિને આપ શું કામ કરો છો?
અમે મેં તો નહીં કામ કરવા જતી, મારો પતિ શાકભાજી વેચવા જાય છે.
બેન, તમે કઈ જગ્યાએથી કઢાયો છે આ દાખલો?
તળાવ પાસેથી કઢાયો, બાવીસો રૂપિયા.
કેટલા પૈસા આપીને કઢાયેલો? બાવીસો. શેની દુકાન હતી એ?
એ તો આધાર કાર્ડની એની બધી દુકાન છે.
બોર્ડ મારેલું હતું એ ઉપર?
હા, બોર્ડ મારેલું છે.
હાલમાં વોર્ડ નંબર ચારમાં આજે જન્મનો ખોટો દાખલો પકડાયો છે. આધાર કાર્ડની કામગીરી કરવા માટે જે અરજદાર બેન આવ્યા હતા, તેમણે બાળકના આધાર કાર્ડમાં નામમાં સુધારો કરવા માટે જે દસ્તાવેજ રજૂ કર્યો, બર્થ સર્ટિફિકેટ, એ ખોટું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ જોતાં ખ્યાલ આવી ગયો હતો કે ખોટું છે. એનું કારણ છે કે જે બર્થ સર્ટિફિકેટ હતું એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું બનાવવામાં આવેલું હતું. હવે વડોદરા કોર્પોરેશનનું જે બર્થ સર્ટિફિકેટ છે એની સ્ટેશનરી આખી અલગ હોય છે, રજિસ્ટ્રારની સાઇન અલગ હોય છે. એમાં રજિસ્ટ્રારની સાઇનને બધું વેરિફિકેશન કરતા અને જોતાં અમને પ્રાથમિક દ્રષ્ટિએ ઓપરેટરને પણ ખ્યાલ આવી ગયો હતો. સેકન્ડ લેયરનું જે ચેકિંગ હતું એ મુજબ એમણે અમને વોટ્સઅપ કર્યું ગ્રુપમાં. વોટ્સઅપ જે ગ્રુપમાં આવ્યું એ અમે તાત્કાલિક બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનના જે હેડ છે હસમુખભાઈ, એમને અમે મોકલવામાં આવ્યું હતું. ત્યારબાદ એમની સાથે ટેલિફોનિક સંપર્ક કરતા એમના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આ જન્મ દાખલો ખોટો છે. ત્યારબાદ અમે થ્રી લેયર ચેકિંગમાં એમનું જે ક્યુઆર કોડ છે એ સ્કેન કરતા વેબસાઇટ not found આવ્યું, એટલે ડાયરેક્ટલી ક્લિયર થઈ ગયું કે એ ખોટું છે. એટલે અમે અમારા જે ઓનરેબલ ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબ છે એમનો સંપર્ક કર્યો કે સાહેબ, આ તો નકલી બર્થ સર્ટિફિકેટ પકડાયું છે. તો એમણે તરત જ કહ્યું કે પોલીસ ફરિયાદ દાખલ કરી દો. એટલે એ મુજબ અમે સો નંબર ડાયલ કે પોલીસ ફરિયાદ લીધી છે અને પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અત્યારે અરજદારને અત્યારે આરોપી તરીકે પોલીસ પકડી નાખી છે. એ અરજદારનું તો અમે દેખ્યું, નામ જ અમને ખ્યાલ છે, કારણ કે બર્થ સર્ટિફિકેટમાં અમારું તો ચેકિંગ સિસ્ટમ જે કરવાનું તો અમે ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન ખાલી કર્યું. એટલે પોલીસ આગળ તપાસ કરી રહી છે. આ અત્યારે વારસિયામાં ત્રીજું છે અને વડોદરા કોર્પોરેશનમાં નવમું પકડાયું છે આજે.
કાર્યવાહી શું કરવી જોઈએ હવે આવું આવે?
હવે પોલીસ કાર્યવાહી અત્યારે તો ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરે છે, ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ છાપામાં પણ આપણા માધ્યમ દ્વારા મને માહિતી મળી છે કે અત્યારે એક બહુ સૂત્રધારને પકડી પાડ્યો છે, પણ આ દિશામાં હજી આગળ હવે ઊંડાણપૂર્વક તપાસ કરી છે. બીજું કે જ્યાં જ્યાં આવા લેભાગુ તત્વો છે કે આવો તમારા આધારનું કામગીરી કરી આપે છે કે એવી કોઈ વોટ્સએપમાં પણ માહિતીઓ શેર કરતા હોય છે કે ભાઈ આના કામ માટે આનો સંપર્ક કરો, એનો સંપર્ક કરો, ત્યાં પણ રેડ પાડવી જોઈએ અને ત્યાં એના બધા ડોક્યુમેન્ટેશનનું એમનું સઘન તપાસ પોલીસ ખાતાએ સ્વતંત્ર રીતે કરવી જોઈએ. જો એમને અમારી મદદની કોઈ જરૂર હશે તો કોર્પોરેશન વતી અમે મદદ કરવા તૈયાર છે.
શું લાગે છે કે આ જે લોકો છે, જે લાભાર્થીઓ છે, એ આ લેભાગુ તત્વો પાસે કેમ જવા માટે મજબૂર થાય છે?
જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. મારે લાઇનમાં ઊભા રહેવું નથી, મારું કામ તરત થઈ જવું જોઈએ. હું શું કરવા જઉં, હું શું કરવા બે ધક્કા ખાઉં? તો બે ધક્કા બચાવવા માટે હું શું કરવા જઉં? એ જે લાલચ જે છે, શોર્ટકટ શોધવાની જે વૃત્તિ છે, એમાં આર્થિક રીતે પણ પાયમાલ થાય છે અને બીજું જે અરજદાર જે છે, લાભાર્થી છે, એ આરોપી તરીકે પછી પોલીસમાં દાખલ થવાનો વારો આવે છે.
ગેરકાયદેસર સાયબર કેફે ચાલે છે, પોલીસ તંત્ર કોઈ કાર્યવાહી કરતું જ નથી, વારંવાર ચાલે, શું કહેશો?
એ એ સાયબર કાફેને બધું અમારા સત્તામંડળમાં આવતું નથી, કોર્પોરેશન સત્તામંડળમાં ના આવે, એટલે એના માટે તો પછી પોલીસ તંત્રને જ એક્શન લેવું પડશે અને લાઇસન્સને બધું જે ચેક કરવાનું એ પોલીસ તંત્ર દ્વારા બધી કામગીરીને બધું એ કરવું જોઈએ.
આપનો પરિચય?
મારું નામ સમીક જોશી છે, Assistant Municipal Commissioner South Zone અને Head of Aadhaar Card Department, Vadodara Municipal Corporation.